મિત્રો, આજે હું ઘણા સમય પછી મારી ફ્રેન્ડની ત્યાં ગઈ અને એમના મમ્મીને ચાલતા જોઈ હું તો શોક થઈ ગઈ. આ શોક થવા પાછળનું કારણ એ હતું કે એકાદ દોઢ મહિના પહેલાં હું એમની મુલાકાતે ગઈ હતી તો એમના મમ્મી ચાલી પણ નહોતા શકતા, બેસી પણ નહોતા શકતા. એટલે હું આ વખતે ગઈ તો મેં એને પૂછ્યું કે તમે આટલી સારી રીતે ચાલો છો તો એની પાછળનું કારણ શું છે? તો એમણે મને કીધું કે મેં એક ઉપાય અજમાવ્યો તો તે ઉપાયથી મને અત્યારે આટલો ફરક છે. તો એ ઉપાય મેં મારા બાજુવાળા માસીને એવી પ્રોબ્લેમ હતી તો મેં એને પણ જણાવ્યો, તો એ માસીએ પણ એ ઉપાય એકાદ મહિના જેવો અનુસર્યો તો એ માસીને પણ અત્યારે ઘણી એવી રાહત છે. તો આજે એ રેમેડીઝ હું તમારી સાથે પણ શેર કરું છું. તો તેની માટે પહેલાં શું કરવાનું રહેશે કે આપણે એક વાસણ લઈશું, એકાદ ગ્લાસ જેવું પાણી નાખીને આપણે તેની અંદર એક ચમચીથી દોઢ ચમચી જેવું અજમો નાખીશું. અજમાનું કામ શું છે દોસ્તો કે આપણા શરીરને ડિટોક્સ કરે છે, તેમજ આપણા સાંધા માટે પણ ઉપયોગી છે, સાથે આપણા આંતરડા પણ સાફ રાખે છે. અજમો નાખ્યા બાદ આપણે તેની અંદર એક ચમચી જેવી સૂંઠ નાખીશું. મિત્રો, સૂંઠનું કામ તો તમને ખબર જ છે કે આપણા સાંધાના દુખાવામાં આપણને રાહત આપે છે. આપણને કોઈ સાંધામાં તકલીફ હોય તો તેમાંથી પણ આપણને છુટકારો મળે છે. આ સાથે જ કમરનો દુખાવો હોય તો તે પણ દૂર થાય છે. સૂંઠ અને અજમો નાખ્યા બાદ આપણે તેમાં એક તમાલપત્ર એડ કરીશું. તમાલપત્ર નાખવાથી આપણા હૃદય માટે પણ ખૂબ જ સારું, તેમજ આપણી જે ડાયજેસ્ટ સિસ્ટમ છે તે પણ સારી થાય છે અને એક્સ્ટ્રા વેટ લોસ થાય છે, જેના કારણે આપણે એક તમાલપત્રનું પાન એડ કરીશું. આ બધું જ એડ કર્યા પછી આપણે સારી રીતે મિક્સ કરી લેશું અને બાદમાં આપણે ગેસની ફ્લેમ ઓન કરીશું. ગેસની ફ્લેમ ઓન થાય એટલે ધીમી ફ્લેમે આપણે આ બધી વસ્તુને ઉકાળી લેશું, એટલે કે બરાબર આપણે એક ઉકાળો બનાવતા હોય તેવી રીતે આપણે કરી લેશું. એટલે કે આપણે એક ગ્લાસ પાણી લીધો છે તેમાંથી ત્રીસ ટકા પાણી બાળીને એક ઉકાળા જેવું બનાવવાનું છે. જો વિડીયોમાં જેવી રીતના દેખાય છે તેવી રીતના પાણી ઉકળે અને ત્રીસ ટકા જેવું પાણી બળી જાય તે બાદ આપણે તેને ગાળી લેશું. ગળણીની મદદથી ગાળ્યા બાદ મિત્રો આપણે આ પાણીને રૂમ ટેમ્પરેચર પર આવવા દેશું. મિત્રો, આ પાણી ગરમ ગરમ નથી પીવાનું, કારણ કે ગરમ ગરમ પીવાથી પણ નુકસાન થાય છે. એટલે આપણે આ પાણીને રૂમ ટેમ્પરેચર ઉપર આવવા દેશું. રૂમ ટેમ્પરેચર પર આવ્યા બાદ તમે એનું સેવન કરી શકો છો. એન્ડ મિત્રો, આઈ ડેફિનેટલી કે આ પાણી તમે એકથી સવા મહિનો પીશો એટલે સો ટકા તમને સાંધાના દુખાવામાં, કમરના દુખાવામાં, ઘૂંટણના દુખાવામાં રાહત થશે.